અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થી નયનની તેની જ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ આઠના એક વિદ્યાર્થીએ છરી મારીને હત્યા કરી હતી. ત્યારે આ સમગ્ર ઘટના પંદર દિવસ વીતી ચૂક્યા છે, ત્યારે હવાઈ સ્કૂલના પ્રથમવાર CCTV ફૂટેજ સામે આવ્યા છે. CCTV ફૂટેજમાં મૃતક વિદ્યાર્થી નયન સંતાણી ઇજાગ્રસ્ત હાલતમાં સ્કૂલમાં ગેટ થી અંદર એન્ટ્રી એટલે કે પ્રવેશતો જોવા મળી રહ્યો છે. ત્યારે બપોરે બાર વાગીને ત્રેપન મિનિટે તે જ્યાં ઈજા પહોંચી તે પેટના ભાગને હાથથી દબાવીને સ્કૂલમાં પ્રવેશ કરી અંદર આવી થોડી વાર બાદ ઢળી પડતો જોવા મળ્યો આવ્યો. એટલે કે આ દરમિયાન સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા નયનને કોઈ પણ પ્રકારની મદદ કરવામાં આવી ન હોવાનું અને લોકો ત્યાં ઊભા ઊભા તમાશો જોઈ રહ્યા હોવાનું પણ જોવા મળી આવ્યું છે. ત્યારે થોડા સમય પછી બે મહિલાઓ દોડતી આવી અને સ્કૂલમાં પ્રવેશ કરી નયન પાસે આવે છે અને એ વખતે હાજર વિદ્યાર્થીઓ દ્વારા નયનને ઉચકીને ગેટ બહાર લઈ જઈ એક રિક્ષામાં બેસાડીને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ મહિલાઓ નયનના પરિવારજનોની હોવાનું સામે આવ્યું છે. આમ વિદ્યાર્થીના પરિવારજનો દીકરાને હોસ્પિટલ પહોંચાડે છે, પરંતુ સ્કૂલ તરફથી બેદરકારી દાખવીને નયનની કોઈ પણ મદદ કરવામાં આવી નહોતી. તે ઘટના સીસીટીવીમાં જોઈ શકાય છે. સમગ્ર માહિતી અનુસાર ગત ઓગણીસ ઓગસ્ટના રોજ શહેરના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં નજીવી બાબતમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીને બોક્સ કટર મારી દીધું હતું અને ત્યારબાદ વીસ ઓગસ્ટના રોજ તેનું સારવાર દરમિયાન મણિનગરની હોસ્પિટલમાં મોત થયું હતું, જેને પગલે વિદ્યાર્થીના પરિવારજનોએ સ્કૂલે પહોંચી પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર મારી તોડફોડ કરી હતી. તો બે હજાર જેટલા લોકોએ નવ વાગ્યાથી એક વાગ્યા સુધી એટલે કે ચાર કલાક સ્કૂલ આસપાસના વિસ્તારોને બાનમાં લીધો. તો ઉલ્લેખનીય છે કે સગીર આરોપી વિદ્યાર્થી શાહ આલમનો રહેવાસી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.